હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
વરસાદમાં જેટલા ભજીયા ખાવાનું મન થાય એટલું જ ગળ્યું ખાવાનું મન થાય, તો કંઈક ગળ્યું ખાવાનું મન થાય તો આજે આપણે નવી રીતે રસીલો શીરો, તો આપણે રવાનો શીરો એકદમ અલગ રીતે બનાવીશું, બહુ ટેસ્ટી એવો બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં રિસન્ટલી નવો કુકવેર સેટ લીધો. તો બધા મને ક્વેશ્ચન પૂછતા હોય છે કે હું કયો કુકવેર સેટ વાપરું છું. તો the Indus Valley, India's number 1 healthy cookware બ્રાન્ડનો Turbo Cook 4 piece 3 ply stainless steel cookware combo. એમાં આવે છે કઢાઈ, લીડ, ફ્રાય પેન અને સોસપેન. આ ટોક્સિન ફ્રી હોય છે, સાથે ઇન્ડક્શન બેઝ, જો તમારા પાસે ઇન્ડક્શન હોય તો એના પર પણ વાપરી શકો, નોર્મલ ગેસ પર પણ વાપરી શકો. જો રૂટીનમાં તમે કુકવેર ચેન્જ કરવા માગતા હોય તો મેં લિંક છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તમે આ રૂટીનમાં યુઝ કરવા માટે ત્રણેય કોમ્બો આ રીતે સેટ લઈ શકો છો. તો અહીંયા પહેલી સ્ટેનલેસ સ્ટીલ કઢાઈ ઢાંકણ સાથે એકદમ હેવી બોટમવાળી, તમે શાક, દાળ, ભાત, પુલાવ કોઈ પણ બનાવો તો ઇઝીલી હેવી બોટમ હોવાથી ઓછા તેલમાં તમારા શાક દાળ બની જશે. સાથે બીજી છે સોસપેન, ચા બનાવવા માટે, દૂધ ગરમ કરવા માટે કે પાણી ગરમ કરવા માટે તમને બહુ સારી એવી પડે. આ પણ હેવી બોટમવાળી છે. અને ફ્રાય પેન શાકભાજી સાતળવા માટે કે કોઈ પુડલા બનાવવા માટે તમે વાપરી શકો. ચલો હવે રેસિપી બનાવીએ. તો એક બાઉલ ભરી મેં રવો લીધો અને એક બાઉલ ભરી દૂધ લીધું. રવો છે એ ઝીણી વેરાયટીનો આવે, તમે સૂજી પણ કહેતા હોય તો એ આપણે ઝીણી વેરાયટીનો લેવાનો છે. અને આ રેસિપીમાં આ વાટકીથી જ હું બધું માપ લઈ રહી છું. તો એક વાટકી ભરી ઝીણો રવો અને એમાં એક વાટકી ભરી દૂધ ઉમેરી દઈશું. ઝીણો રવો ન હોય તો મિક્સરમાં થોડો તમારે ફેરવી લેવાનો. આ રીતે દૂધ અને રવાને મિક્સ કરી ઢાંકી 30 મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. એટલે આ રેસિપી અલગ છે રેગ્યુલર શીરા કરતાં, આપણે દૂધમાં પલાળીને બનાવીએ છીએ. હવે મેં અહીંયા સોસપેન લીધી છે, એમાં આપણે એક વાટકી ભરી સાકર, જે વાટકી ભરી રવો અને દૂધ લીધું એ જ વાટકી ભરી સાકર, તમે સાકરના જગ્યા પર ખાંડ પણ લઈ શકો. અને એમાં આપણે એ જ વાટકી ભરી 4 વાટકી પાણી ઉમેરી દેવાનું છે. તો આ રીતે શુગર સિરપ, કોઈ ચાસણી નથી બનાવવાની, માત્ર આપણે સાકર પીગળે અને ઉકળવા લાગે પાણી એટલે ગેસની આંચ બંધ કરી એવું નોર્મલ શુગર સિરપ બનાવવાનું છે. તો ગેસની આંચ મેં ચાલુ કરી દીધી, સાથે 1 ટીસ્પૂન મેં એલચીનો પાવડર ઉમેર્યો છે ફ્લેવર માટે અને મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. લગભગ તમે 3-4 મિનિટ આ રીતે ઉકાળશો એટલે સાકર છે એકદમ સારી રીતે પીગળી મિક્સ થઈ જશે પાણી સાથે અને હલકો આ રીતે તમને લાગે કે હવે પાણી ઉકળવા લાગ્યું છે એટલે ગેસની આંચ બંધ કરી અને આપણે આ શુગર સિરપને નીચે ઉતારી દઈશું. હવે ઇન્ડસ વેલીની STAINLESS STEEL KADAI મેં લઈ લીધી અને એમાં આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી પણ અહીંયા મેં એ જ વાટકી ભરી અડધી વાટકી જેટલું લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે 2 ટેબલ સ્પૂન જેટલા કાજુ અને 2 ટેબલ સ્પૂન જેટલી બદામ. તમને જેટલા ડ્રાયફ્રૂટ ફાવે એ રીતે તમારા પાસે હોય એ રીતે તમારે ઉમેરવાના. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ક્રિસ્પી હલકા થાય ત્યાં સુધી શેકીશું. થોડા ક્રિસ્પી થાય એટલે 1 ટેબલ સ્પૂન પિસ્તાના સ્લાઇસ ઉમેરી અને એને પણ આપણે 1 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. ચલાવતા રહેવાનું, ક્રિસ્પી અંદર સુધી શેકાશે પ્રોપર નટ્સ તો એનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવશે. આ રીતે શેકાઈ ગયા, આપણે એને એક વાટકીમાં કાઢી સાઈડમાં મૂકીશું અને લાસ્ટમાં આપણે ગાર્નિશિંગમાં અને થોડા અંદર મિક્સ કરવા માટે આ નટ્સ વાપરીશું. હવે જે રવો આપણે પલળવા માટે મૂક્યો હતો એ પલળી ગયો અને આ રીતે ફૂલી ગયો, તમે જોઈ શકો છો. મિક્સ કરી દઈશું અને કડાઈમાં જે ઘી છે એમાં આપણે આ રવો છે એ ઉમેરી દઈશું. અત્યારે ઘી બધું આપણે નહીં વાપરીએ, ધીમે ધીમે જેમ જેમ રવો શેકાતો જાય એમ એમ આપણે ઘી ઉમેરતા જઈશું. અહીંયા ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. જો તમારા પાસે ટાઈમ હોય તો મીડિયમ ફ્લેમ પર શેકવાનું, એટલે જલ્દીથી શેકાઈ જાય. આ રીતે ઘીમાં મેં બધો જ રવો પલાળેલો ઉમેરી દીધો અને આપણે એને 1 મિનિટ જેવો શેકીશું. અહીંયા મેં મીડિયમ ફ્લેમ રાખેલી છે. થોડું તમને લાગે કે ચીપકવા લાગ્યું છે એટલે તમારે પાછું ઘી છે 1 ટેબલ સ્પૂન જેટલું ઉમેરવાનું છે. પાછું મિક્સ કરી અને તમારે એને શેકવાનું છે. પાછું આ રીતે તમને લાગે થોડું ડ્રાય લાગ્યું એટલે પાછું ઘી ઉમેરવાનું, પાછું છૂટું પાડવાનું અને આ રીતે આપણે એને શેકતા જવાનું. શરૂઆતમાં આ રીતે ગાંઠા ગાંઠા હશે, પણ જેમ જેમ તમે શેકતા જશો અને છૂટું આ રીતે પાડતા જશો એમ છૂટું પડતું જશે અને એકદમ સારી રીતે શેકાઈ જશે. થોડું થોડું કરી હું બધું જ ઘી ઉમેરતી જઈશ અને છૂટો પાડતી જઈશ. લગભગ 4-5 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર શેકશો એટલે આ રીતે 7 મિનિટે મારે આવું થયું. હજી આપણે એમાં આ રીતે ઘી થોડું થોડું ઉમેરતા જશું અને આ રીતે હું એને શેકતી જઈશ. લગભગ તમારે 10 મિનિટ જેવું આ રીતે રવાને શેકવાનો છે. છૂટો પાડતો જવાનો, શેકતો જવાનો. આ રીતે દૂધમાં પલાળેલો જો શીરો તમે બનાવશો તો માવા જેવો ટેસ્ટ આવશે અને ખૂબ જ ખાવામાં સ્વાદિષ્ટ લાગશે. રૂટીન શીરા કરતાં એનો ટેસ્ટ છે એ અલગ લાગશે. તો તમારે જો તમને મહેનતવાળું તમને ન લાગે તો આ શીરો તમે ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે.
તો આ રીતે થોડું થોડું કરી મેં ઘી ઉમેર્યું અને એકદમ સારી રીતે રવો થોડો છૂટો પડવા લાગ્યો એ રીતે મેં એને શેકી લીધો. ઘી છે એ મેં બધું જ વાપરી લીધું. અહીંયા મને અડધી વાટકી ઘીની જરૂર પડી છે, થોડું ઉપર મેં વાપર્યું છે, પણ જો તમને લાગે ઓછું છે તો વધારે પણ ઉમેરી શકો. હવે 2 ટીસ્પૂન જેટલો બેસન ચણાનો લોટ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને ચણાના લોટને અત્યારે આપણે એટલે ઉમેરવાનો કે એને શેકાતા બહુ વાર ન લાગે, એટલે શરૂઆતથી નહીં ઉમેરવાનો. આપણે ચણાનો લોટ તમે ઉમેરશો એટલે પાછું આપણે 3-4 મિનિટ જેવું શેકવાનું. તો પહેલાં મેં 7થી 8 મિનિટ જેવું શેક્યું, પછી આપણે પાછું 4-5 મિનિટ જેવું, લગભગ ટોટલ તમારે 15 મિનિટ જેવું રવાને શેકવાતા લાગશે. ડિપેન્ડ, જો સ્લો ફ્લેમ રાખશો તો વધારે ટાઈમ લાગશે, એટલે તમારે એકદમ સારી રીતે શેકવાનો છે. હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી હું એને આ રીતે ચલાવતી રહીશ. આ રીતે રવો પણ છૂટો પડી ગયો અને ઘી પણ અલગ થઈ ગયું. એ રીતે મેં એકદમ સારી રીતે શેકી લીધો. હલકો ગોલ્ડન થાય એ રીતે તમે શેકાવા દેશો એટલે શીરો તમારો ચીકણો નહીં થાય. જો સરખો તમે નહીં શેકાવા દો તો ખાવામાં તમને થોડો ચીકણો લાગશે, એટલે તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે ગોલ્ડન એવો કલર આવી જાય એટલે જે સાકરવાળું પાણી છે એ આપણે થોડું થોડું ઉમેરીશું. ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો કરી છે, થોડું થોડું પાણી આપણે ઉમેરતા જશું અને આ રીતે મિક્સ કરી બધું જ પાણી છે એ ઉમેરી દઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને તમારે આ રીતે ચલાવતા રહેવાનું છે. તમને જો ગાંઠા લાગે તો આ રીતે મિક્સ કરતા જવાનું અને ગાંઠાને ઓગાળતા જવાના. એકદમ સારી રીતે હવે મિક્સ થઈ ગયું. આ રીતે મિક્સ થઈ ગેસની ફ્લેમ મેં સ્લો રાખેલી છે. આપણે એને ઢાંકી 2-3 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે તળિયે બેસી ન જાય. આ કડાઈ ટ્રીપલાઈ છે એટલે નીચે નહીં બેસે. 1 મિનિટ પછી મેં એને ચેક કર્યું. ઢાંકીને થવા દેવાનું છે એટલે એકદમ સારી રીતે આ કૂક થઈ જશે અને બિલકુલ ચીકણો તમારો શીરો નહીં રહે. અને આ રીતે ઘી સાઈડમાંથી અલગ થાય ત્યાં સુધી તમારે ચલાવતા રહી થવા દેવાનું. આ શીરો થોડો સોફ્ટ રહેશે, આપણે રસીલો એટલે થોડો ગ્રેવી જેવો રહે એવો શીરો. તમારે જો અહીંયા વધારે થોડો ગ્રેવીદાર જોવે તો તમે થોડું પાણીનું પ્રમાણ અડધો કપ જેટલું વધારે પણ રાખી શકો. આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું થઈ ગયું. મેં લગભગ એને 3-4 મિનિટ જેવું બીજું થવા દીધું. આ રીતે હવે ઢાંકી ઘી અલગ થાય ત્યાં સુધી હું હજી થોડી સેકન્ડો માટે થવા દઈશ. 1 મિનિટ પછી આ રીતે તમે જોઈ શકો છો ઘી સાઈડમાં અલગ થઈ ગયું. આપણે જે ડ્રાય ફ્રૂટ્સ નટ્સ જે ફ્રાય કરી રાખ્યા એનાથી ગાર્નિશ કરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને બહુ ટેસ્ટી એવો આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો. રેગ્યુલર શીરો તો તમે બહુ રવાનો બનાવતા હશો, પણ આ રીતે દૂધમાં પલાળી ક્યારે જો રવાનો શીરો તમે ટ્રાય ન કર્યો હોય તો એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો. બહુ ટેસ્ટી માવેદાર મીઠાઈ જેવો આ ટેસ્ટી એવો તમને ખાવામાં લાગશે. ગરમ ગરમ ગાર્નિશ કરી તમે સર્વ કરો. તો આ રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.